આ વખતે ભારતીય જનતા પાર્ટી ચૂંટણા પછી જોઈએ તો પોરબંદરના સાંસદ હોય કે જુનાગઢના સાંસદ, એ અહમની રીતે, બદલાની રીતે જેમણે મત ના આપ્યા હોય એને ટાર્ગેટ બનાવીને એને પહેલાં તો એ ટાર્ગેટ બનાવે છે એવું દેખાય છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો મોદી સાહેબ આવ્યા ત્યારથી કેશુભાઈ લઈને જ ગુજરાતમાં 101 આગેવાનોને ઠામ કરી દીધા એમ કહીએ તો કંઈ અતિશયોક્તિ નથી. સેન્ટરની વાત કરીએ તો જ્યારથી સેન્ટરમાં ગયા ત્યારે અડવાણી સાહેબથી લઈને મુરલી મનોહર જોશીથી લઈને 101 આગેવાનોને ત્યાં પણ એમણે ઠામ કર્યા છે. નિર્ભય નેતા પસંદ નથી. નિર્ભય નેતા હોય તો પોતે લોકોનો અવાજ ઉઠાવી શકે. એમની નજર એક કોંગ્રેસના જે નેતાઓ હતા એના તરફ રહી ગઈ કે ભાજપમાં તો પિતા પણ હવે કોંગ્રેસમાં બાકી છે, એટલે એને એન can પ્રકારે પ્રલોભન, પ્રેશર, જે કંઈ ટેકનિક હોય એ ટેકનિકોથી કોંગ્રેસમાંથી લઈને ભાજપમાં નાખ્યા અને એમને ક્યારેક મંત્રી બનાવી દી, ક્યારે ટિકિટ આપી, બીજી જ વખતમાં કોઈને ટિકિટમાં કાપ્યા, કોઈને હરાવ્યા અને કદ પ્રમાણે કાપવાનું જેમ શરૂ થયું. આજે જવાહરભાઈનો, આની પહેલા પણ જવાહરભાઈ, હકુભાઈ, જયેશભાઈ રાદડિયા એવા જેને તાકાતવાળા અથવા તો સિંહ કહેવાતા એમને આજે પાંજરે પૂરી દેવાનો જે એમનો પ્રયાસ છે એમાં એ લોકો સફળ રહ્યા છે. મારું મૂળ મારું કહેવાનું એવું છે કે જે નેતૃત્વ છે એ જ ખતમ કરીને પોતાના રિમોટ કંટ્રોલ ઉપરથી સીએમ, એમપી, ધારાસભ્ય યા મંત્રી એ દિલ્હીના ઈશારે જ કામ કરવું જોઈએ. એથી પોતાની સ્વતંત્ર કોઈ પણ બુદ્ધિ વાપરવાની નહીં. જવાહરભાઈને ઓળખું છું ક્યાં સુધી, એ ગુજરાત આહિર સમાજના પ્રમુખ પણ છે, અમારા વડીલ છે અને એ નીડર છે. એટલી વાત ખરી કે એ એના લોહીમાં ડરી જવું એવું નથી. અને જ્યારે કોંગ્રેસની પણ બોલબાલા હતી ત્યારે પેથલજીભાઈને અન્યાય લાગ્યો તો સાંસદની ટિકિટ ના મળતા ત્યારે એ ઇન્ડિપેન્ડન્ટ અપક્ષ નારિયેળીમાં લડ્યા હતા જ અને એમણે એમનો પોતાની તાકાતનો પરસો બતાવીને 1,17,000 જેવા મતો મેળવ્યા હતા. આ એમનો જ સુપુત્ર છે. એ ભારતીય જનતા પાર્ટીની ગમે એટલી બોલબાલા હોય તો પણ એમનાથી ડરીને ના બોલવું યા તો એની વાત છે યોગ્ય સ્ટેજ ઉપર ન રાખવી એવું સ્વાભાવિક ના કરે. પણ એટલી પણ વાત હું તો માનું છું કે એ ભારતીય જનતા પાર્ટીને વળગેલા છે અત્યારે અને વળગીને રહેશે, પણ એમનો અવાજ દબાવી દે અને એ શાંત બેઠા રહે એ એની પ્રકૃતિ નથી એમ હું જાણું છું. આથી અત્યારે તો એ ભાજપમાં છું, હું કોંગ્રેસમાં છું અને હું તો જવાહરભાઈને એમ આપના માધ્યમથી કહું કે આ રોષ એમણે ચૂંટણી પહેલા કર્યો હોત તો પોરબંદર અને જુનાગઢ સીટમાં મોટો ફાયદો થાત. એટલે એમણે સમય ગુમાવ્યો એ એમના માટે, એમની સત્યતા માટે, એમની નિડરતા માટે નુકસાન થયું છે. નહીં તો ભારતીય જનતા પાર્ટી બહુ ડાહી વેલી થઈ ગઈ હોત. આ અવાજ એમણે ચૂંટણી પહેલા ઉઠાવવાની જરૂર હતી એમ માનું છું. આજે પણ કોઈએ પાયાના કાર્યકર તરીકે કામ કરવું હોય, નેતૃત્વ શક્તિ ખીલવવી હોય, આ દેશને બચાવવો હોય, આ રાષ્ટ્રનું નિર્માણ કરવું હોય, ગરીબ પ્રજાના સાથે રહેવું હોય, નાના વેપારી, નાના ઉદ્યોગપતિ આના તમામને ઉગારવા હોય તો કોંગ્રેસમાં જ કામ કરવું જોઈએ ને એમણે કોંગ્રેસમાં આવવું જોઈએ. અને આવે તો મને તો 100% ગમે, પણ congress પાર્ટી પણ એમના માટે ચોક્કસ વિચારે હકારાત્મક એવું મારું માનવું છે.